તો ભાઈ આ બચ્ચું કાંથી આવી રહ્યો અહીંયા?
બે હું બેઠો
કાં નીકળ્યા કરે તું?
જોઈ કે આવી જોઈ ને. હા.
So hey guys, good morning, welcome to my channel and my new video. તો ભાઈ આજે છેલ્લી તારીખે મહિનાની,
હા, થર્ટી ફર્સ્ટ એક નહીં, થર્ટી ફર્સ્ટ તારીખ.
હા thirty one thirty one October છે આજે, છેલ્લી આ મહિનાની છેલ્લી તારીખ છે.
હા,
તો ભાઈ આજે આ નવ વર્ષ પછીનો આપણો આ લગભગ દસમો બ્લોગ થાય. તો ભાઈ આજે છે ને માહોલ બી, વરસાદ તો સવારમાં જ પડી ગયો અને હેપી મારા પર આવી ગયો. વીડિયો બનાવવાનું વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને એટલે હેપી હેપીને બી અત્યારે છે ને બ્લોગમાં ગમતું છે, એટલે છે ને મારા પર આવવા હારું તૈયાર જ્ઞાનો થયા કરું. મેં કીધું સ્ટાર્ટ કરું પછી આવું મારી પર એમ કરીને. જો કંઈ કહેવાનું હેપી? હે કંઈ કહેવાનું કે વિડીયોમાં? હું બોલ નહીં તો કંઈ કંઈ કહેવાનું તો કે નહીં. તો ભાઈ હેપીને છે ને વિડીયોમાં આવવાનું હવે ગમતું છે એવું લાગે આપણને બી. હા જોયું હે, હા એમ કીધું ને મમ્મી અત્યારે ખુરશીમાં બે. શું થયું મમ્મી, હાથમાં દુખે છે? કામ વધારે કરે ને એટલે હવા
એ તો એવું
એટલે સવારથી તો છે ને સાંજ સુધી ખાતા ખાતા બી એમ જમવાના ટાઈમ પર બી શું કરે, મારે કાલે આ કરવાનું છે, પરમ દિવસે આ કરવાનું છે, કાલે આટલું કર્યું, આજે આ બાકી રહી ગયું, કાલે આ કરવું પડે, આટલું બધું કરવું પડે.
પ્રોગ્રામ આવી ગયેલો છે એટલે આવું કરવું પડે એમ.
પ્રોગ્રામ નહીં રહે ને તો બી તારું કામ જ રહી તો ને કોઈ એવો પ્રોગ્રામ જ આવી ને તો હેપી શું છે, પ્રોગ્રામ જ આવી જાય ને તો પછી મગજ નહીં ચાલે. કામ થોડુંક ઓછું વિચારવાનું, એમ થોડુંક જે થવાનું રીતે થાય. હવે હાથમાં આમ દબાયો કરે તો હાથમાં દુખી આવે પછી
વિચારવું જ પડે ને, વાત કરો.
જરા પડે, પણ થોડુંક એમ માપનું, એમ થોડુંક એમ આપણા શરીર હિસાબે કામ થાય. ને શિવો મોબાઈલમાં મેથી મારતો છે અત્યારે બી. ને અહીંયા છે ને ઘરમાં બધું અંધારું અંધારું છે, કેમ
વાતાવરણ બદલાઈ ગયેલું છે.
કે વાતાવરણ બદલાઈ ગયેલું છે.
આજે વરાતની આગાહી છે, વરાતની આગાહી છે આજે.
હે ક્યારે? આજે
હા તો
કે ભાઈ વરસાદ આવવાનો છે એમ કે હેપી શું કહેવાનું છે મને કાનમાં કે ન ક્યાં કરું હું કેમ મેં? હા તો ભાઈ આ અમારે હેપી છે. હા ને એને પાંચ વર્ષ થઈ ગયેલા છે, પાંચ વર્ષ થઈ ગયા ને? હે હા ને બહુ ડાયો પોયરો છે અમારે હેપી. હા ને મસ્તી નહીં કરતો છે કોઈ હાથે હગે, બરાબર ને હેપી?
<laughs> બબડી લીધું.
હા મસ્તી કરે કે નહીં કરે? હા નહીં મસ્તી કરે ને ટાઈમ પર ખાવાનું ખાઈ લે. હા ને ભાઈ તમે હેપીને લાઈક કરતા હોય તો હેપીને હેપી પસંદ હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, બસ હેપુ. હા આવું કેવું પડે તો એને ગમે એમ. તો ભાઈ પપ્પા મંદિરે ગયેલા છે અને ટોમીને છે ને, એ ટોમી, ઓહો આ આ દુનિયા આ હા
દરવાજા ચાલો અહીંયા ઉચકી મૂકી, મને બહુ કંટાળો આવી ગયેલો છે.
ચાલ ચાલ ચાલ. ના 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 ના.
આ ટોમી જોની આ ઓ આ રહેવા દે ની. કોના કોના ઘરમાં ડોગી આવું નાટક કરે, કોમેન્ટ કરો ની જરા. સિવાય ઉપરથી પકડેલું એટલે
નહીં તો મેં બહુ ગભરાઈ તો તું ડાબા રહેતે તું ને હેપી.
કોણ
હા,
આ દરવાજા પર તો આપણે દબાઈ રહેતા એમ કે તો સિવાય અહીંથી એમ પકડી રહેલો ને એમ નમાઈ દીધો.
એમાં એમાં આવું મારે કેમ જોતું રહેવું પડે? પેલા વખતે તો કરંટ લાગલે તો કોઈ સમજેલું નહીં મારે કેલું, એટલે મારે દોડી આવવા પડે એમ.
સમજેલે ને પણ સમજેલે ને પણ કરંટ તો કરંટ કહેવાય.
એટલે મારે તમારા પાસે દોડી આવવા પડે એમ.
તી
ચાલ દરવાજે ઉતરી જાય. હે,
તમે એવું મસ્તી નહીં કરવાનું એમ. તને ખાવાનું આપ્યું તો પેલું ખાઈ લે નહીં, તે તાસે તે તે પેલું આપી દે ને એકવાર. નહીં આયરું આ તે નીચે છે તે.
હા, નીચે પડી ગયેલું તે. ચાલ આટલે મૂકી દઈશ.
એને છે ને
આ
ચરાક ને તેમ આમ તેમ કરી નાખવાનું જોઈએ. આજો ઓગ જ બેસીને ખાઈ લે ટોમી. અત્યારે લીપેલું છે તો મમ્મીને હવે હમણાં લઈપું ને ખરાબ કરી નાખ્યું ને આમ બધું હવે.
તો પણ જો નહીં લીપેલું તો ખોદે તો નહીં કાઢી જાણે.
હા તો હા તો ખોદેલું તો નહીં મળે, પણ દરવાજા મૂકેલા એને સાઈડમાં તો પછાડી મૂકી દેવું પડે એને.
હા, પછાડી મૂકી, અહીંયા મૂકીએ ભાઈ.
એટલે ચાલ તો મૂકી દઈએ દરવાજા પહેલાં. કા અહીંયા અહીંયા રહેવા દે ને, અહીંયા પાછું કંઈ મગજ મારી થાય એને કરતાં.
આટલે
હા તો અહીંયા મૂકી દે, ચાલ નીચે.
અહીંયા આ બધું દેખાય છે.
હા પછાડી મૂકી દે.
હે,
તો ભાઈ અહીંયા છે ને સામાન મૂકવાની બહુ તકલીફ થાય આપણને.
પાયા હણતો કરો ભાઈ.
ત્યારે રસ્તાની સામેની સાઈડ બની જાય ને તો પછી વાંધો નહીં આવે, થોડુંક તકલીફ ઓછી રહે. અને અત્યારે આ બધું સામાન જ મૂકતા બધી જગ્યા આખી ઘેરાઈ રહી. તો હવે એને છે ને આ દરવાજાના અંદર મૂકવા પડે અત્યારે આપણે. તો અત્યારે આપણે બહાર છે અને બહાર છે ને હલકો હલકો વરસાદ પડતો છે અત્યારે. હવે જો કદાચ ફોનમાં નહીં દેખાતો હોય, પણ ઝીણો ઝીણો વરસાદ છે, ઝીણો ઝીણો. ડોગી છે ને કાલે બીજા ગામમાં જોયો ને અત્યારે અહીંયા આવી ગયો. એ ડોગી છે ને ચાર પાંચ દિવસ રહે અહીંયા ને પછી પાછો જતો રહે, કેમ કે બીજા ડોગ આવે ને એટલે એને નહીં ગમે, એને કોઈ હાથે મગજમારી કરવાનું નહીં ગમે. એને બહુ શાંત થઈ રહ્યો. એક બિસ્કટ આપે એટલે એ ખાઈને ધરાઈ રહી, બસ એમાં જ ખુશી. તો ભાઈ વરસાદ બરાબર ને ચાલુ થઈ ગયેલો છે, મતલબ ઝરમરિયા જેમ પડતો છે. અને આપણે છે ને ટોમીને જરાક બહાર હલકા કરવા માટે. ઓ ભાઈ જોઈ ગાડી. તો અત્યારે છે ને જરાક વરસાદ ઝરમરે ઝરમરે જેમ ચાલુ થઈ ગયેલો છે અત્યારે. ને હવે કપડાં સુકાત લાગેલા છે મમ્મીએ, ને વરસાદ પાસે ઝીણો ઝીણો ચાલુ છે આજુ. તો ભાઈ આપણે છે ને અત્યારે ટોમીને બહાર ફરવા માટે લઈ આવ્યા ને વરસાદ કેરના કરતી છે ને અત્યારે થોડુંક વધારે પડતો છે, ઝરમરે ઝરમરે ચાલુ છે પણ થોડુંક વધારે છે. ને મમ્મીએ છે ને આ પછાડી કપડાં સુખાત લાગેલા છે સુખાત કરવા માટે. તો ભાઈ સુકાવાના તો નહીં મળે પણ ભીંજાઈ જવાના છે એમ લાગે. જો વધારે ચાલુ થઈ ગયા તો પૂરા ભીંજાઈ જશે. ટોમીને અંદર લઈ જામ ને ત્યારે જ કહી દે મમ્મી બહાર પેલા ખાલી બે શર્ટ ને બે ટી શર્ટ ને એમ તેમ છે ને એક શોર્ટ છે. આ જો ભાઈ આ ભાત પડી ગયેલું છે ને કમ્પ્લીટલી થઈ ગયેલું છે. અત્યારે કટિંગ કરવાનો સમય છે પણ અત્યારે વરસાદ હું કે બંધ થતો નહીં મળે એટલે છે ને બધા ખેડૂતોની પ્રોબ્લેમ વધારી દીધેલી છે. મમ્મીને છે ને ખબર નહીં હું બહાર આવીને મળે તે કે આપણને ખબર નહીં પડે. આ જો ને તે જો કોણ આવ્યું, જો પપ્પા આવ્યા જો. ઓ પપ્પા આવ્યો એટલે દોડ મુકાવાનો, પપ્પા આવ્યો એટલે દોડ મુકાવાનો.
બાકી રહી ગયો.
તો એટલે ઘરમાં રહે જ નહીં. આવી ગયો બસ હવે શાંતિ, હવે શાંતિ ને. હે
તો સારો લાગે છે.
ગાડી બહુ ગમે ગાડી તને ગાડી
સાથે જો તો બહુ દોડ્યો કે
કેવોક દોડ્યો જોઈએ કીધી. એના ખમણ અંદર જ છે કે પછી આપી દે એને.
અંદર આટલી પણ સાઈડ
ચાલ તાતા ટોમી, ઓ ટોમી આ બાજુ જોઈ બી નહીં બેસી ગયો એટલે.
ચાલ હવે ચાલ ફરે લાવ.
ટોમી ઓ ટોમી તાતા તાતા ટોમી તાતા તાતા આ બાજુ આ બાજુ ઓય ટોમી આ બાજુ આ બાજુ જો ને.
તો અમારા બેટાને ફરે લાવો. ચાલ તો ફરે લાવ. નહીં જાય હવે ગાડી પર જવાનું નહીં જોઈએ.
એ ટોમી તાતા નહીં જોઈ
જો જય ભાઈ
તાતા ફરી આવજા. ગાડી આવી ગઈ એટલે હવે એને ફરવાનું થઈ ગયું હવે. ભાઈ બચ્ચું ક્યાંથી આવી રહ્યો અહીંયા?
બેઠ બેઠ હું બેઠ
ચાલ ચાલે બજાવ, અટવાઈ ગયેલું છે. ચાલે બજાવ ચાલ,
બેઠ ના કરે.
અગાડી નહીં બેહે પડી જાય. તું ચલાવી લેજે, મેં પકડી લઉં. ચાલ લે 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 લે. ઓહો હો હો હો, આ ઘણું હે ગુસ્સા મારી વ્યવસ્થિત નીકળી આવ્યો હોય એવું લાગે. હા ને ભગવાન બરે છે.
લઈ જાય.
હા, ચાલ. હે, સમજ પડે કે નહીં? હમ માય વગર અટવાઈ ગયું, માય વગર.
તકલીફ નહીં આવે.
હા હા, આ બાજુ જોતો જ લેજે હે ને.
આમ જાતું તો એટલે મંદિરમાં જાય તા.
હા, કોઈ હોય કે
મંદિર છે. હા હા.
જો એની માય અહીંયા છે. ચાલ લે.
જોઈ કે આવી જોઈ ને? હા, જોઈ ને નહીં મારી.
ચાલ.
હા, જાડીમાં તો તા.
તો ભાઈ સાંજના ટાઈમ એક કામ તો સારું થઈ ગયું આપણાથી કે ભાઈ રસ્તા પર બચ્ચું જે મળ્યું ને ડોગીનું, તો એની મમ્મી પાસે છે ને સહી સલામત આપણે છે ને મૂકી આવ્યા. લાગ્યું કે ઉપર જ હે, ગુસ્માઈ માડી માતાની મંદિરે જ ઉપર જ હે એવું લાગ્યું, એટલે અમે ત્યાં ગયા અને ત્યાં છોડી આવ્યો. સારું કે માતા એની મળી ગઈ, એની મમ્મી મળી ગઈ, એટલે એની જગ્યા પર છોડી દીધું. ને તો હવે એને બી ઘરે લઈ જતા તો કાંઈ કરતે, ઘરે લઈ જવાનો તો ચાન્સ જ નહીં હતો. પણ હવે અચાનક રસ્તો મળી જાય તો આપણો જીવ નહીં ચાલે. હવે લગભગ છે ને પાંચસો સાતસો મીટર દૂર મંદિરથી નીકળી ગયેલું હતું, પેલે બાજુ ને અટવાઈ ગયેલું હતું એકલું જ. સારું ત્યાં બીજા બચ્ચા હતા, જોયું તો મળી ગયું તો ચાલ સારું, એક મસ્ત કામ થઈ ગયું અમારાથી. તો ભાઈ અત્યારે આપણે છે ઉનાઈ, અને મમ્મીને છે ને થોડો હાથ દુખી આવેલો છે જમણો, એટલે થોડીક મગજ મારી છે, એટલે આપણે છે ને ઉનાઈ આવેલા છે. તો ભાઈ અત્યારે આપણે ઉનાઈ પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પુરાઈ લીધું અને અત્યારે ડાયરેક્ટ નીકળીએ ઘરે. પપ્પાના ભાઈ મળી ગયા, એ મારા કાકા થાય, એ કિડકસ મારે, તો એ લોકો ચાય પીવા ગયેલા છે. આપણે બી જઈએ, આપણે પેટ્રોલ પુરાવીને એ લોકો ચાય પીવા ગયા, તો એ લોકો પીતા છે એટલે આપણે જઈએ. બેકરીમાં છે ને કંઈ લેવા ગયેલા છે, તો પપ્પાને જ ખબર કે હું લેવા ગયા છે. સાત વાગી ગયા ને અમે ઉનાઈમાં જ છે ને બાજુમાં જ્યાં અમે ઊભી રહેલા છે તો ચકલા એટલા કલરવ કરતા છે ને.